એ ઘર ઘર में વિરાજે ઘનશ્યામ રાધે રાધે, ઘર ઘર में વિરાજે
રાધે રાધે,
એ વૈષ્ણવ में વિરાજે ઘનશ્યામ રાધે રાધે, વૈષ્ણવ में વિરાજે
ઘનશ્યામ રાધે રાધે,
એ કુંજ में વિરાજે ઘનશ્યામ રાધે રાધે,
રાધે ઘનશ્યામ રાધે રાધે,
કુંજ में વિરાજે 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 ઘનશ્યામ રાધે રાધે.
રાજ ભરણ કી જય, રામ સુંદર મહારાજ કી જય, આજના ઉત્સવની જય.
છગનલાલ, છગનલાલ, છગનલાલ,
પૈસા
સર્વ શ્યામ સુંદર મહારાણી કી.
ચાલુ કરો ને, ચાલુ. ગાવ ગાવ.
આનંદ આનંદ આજ હવેલીમાં આનંદ થશે. આનંદ આનંદ આજ હવેલીમાં આનંદ થશે. આજ હવેલીમાં ઠાકોરજી બિરાજે. આજ હવેલીમાં ઠાકોરજી બિરાજે. આજ હવેલીમાં ઠાકોરજી બિરાજે. આજ હવેલીમાં ઠાકોરજી બિરાજે. છપ્પન ભોગના દર્શન થાય છે રે. આનંદ થાય છે. છપ્પન ભોગના દર્શન થાય છે. આનંદ થાય છે. આનંદ આનંદ આજ હવેલીમાં આનંદ થાય છે. આનંદ આનંદ આજ હવેલીમાં આનંદ થાય છે. આજ હવેલીમાં શ્રીનાથજી પધાર્યા. આજ હવેલીમાં શ્રીનાથજી પધાર્યા. શ્રીનાથજીની ઝાંખી થાય છે, આજે આનંદ થાય છે.
લેવાય.
શ્રીનાથજીની ઝાંખી થાય છે, આનંદ થાય છે. આનંદ આનંદ આજ હવેલીમાં આનંદ થાય છે. આનંદ આનંદ આજ હવેલીમાં આનંદ થાય છે.
જય શ્રી કૃષ્ણ.
આજે હવેલીમાં જમનાજી પધાર્યા.
આપણે જોઈ રહ્યા છીએ હવેલી મંદિર કે જે આ જૂનું કન્સ્ટ્રક્શન છે, પણ સરસ છે. અત્યાર સુધી ઠાકોરજી આયા બિરાજતા. હાલ જે નવું હવેલી મંદિરનું કામ, આ પ્રસાદની તૈયારી થઈ રહી છે. હા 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 હાલો, આપણે બહાર જવું છે, અવાજ નહીં આવે કાંઈ. આ પ્રસાદ માટે તૈયારી થાય. આ નવું હવેલી મંદિર જે તૈયાર થયું એ હવેલીનું પટાંગણ છે કે જ્યાં મહાપ્રસાદનો કાર્યક્રમ છે આજે સાંજે, એની તૈયારી છે. છતાં આપણે છગનલાલને પૂછીએ, પૂર્વ સરપંચ છગનલાલ, આજે આપણે વડિયા હવેલી ખાતે બે પ્રસંગ છે. એક તો મહાપ્રભુજીનો પ્રાગટ્ય ઉત્સવ અને આજે ઠાકોરજીના વધામણા. તો કેમને થોડીક માહિતી આપો ની.
આજે કૃષ્ણપરા બાલમુકુંદની હવેલી, જે વર્ષોથી જૂની હવેલી હતી અને એનું આજે લગભગ એકથી દોઢ વર્ષ ત્યાં કામ ચાલુ હતું. એ કામ આજે પૂર્ણ તો નથી થયું, બારી બાર હાક બાકી છે. અંદરનું હવેલીનું કામ પૂર્ણ થઈ ગયું છે, પરંતુ મહાપ્રભુજીના પ્રાગટ્ય ઉત્સવ આજે આવતો હોય તો ઠાકોરજી બાજુના હોલમાં બિરાજતા હતા, એની બદલે અત્યારે નવી હવેલીની અંદર આ મહાપ્રભુજીના પ્રાગટ્ય ઉત્સવના દિવસે સારો દિવસ જોઈ અને દરેક વૈષ્ણવ સમાજના નિર્ણય કર્યો કે ભાઈ આજે આપણે હવેલીની અંદર ઠાકોરજીને પધરાવી દઈ તો સારો તહેવાર કહેવાય અને દર વખતે આપણે પ્રાગટ્ય ઉત્સવ ઉજવી છીએ, એની હારે પાટોત્સવ પણ ઉજવાઈ જાય. નહીતર શું થાય કે આજે દિવસે તમે હવેલીમાં અંદર જો પધરામણી કરો તો પાટોત્સવ જે દિવસે પધરામણી કરો તે દિવસે એને પાટોત્સવ ઉજવવો પડે. પરંતુ હવેલીની અંદર જે મહાપ્રભુજીનો પ્રાગટ્ય ઉત્સવ આવતો હોય તે દિવસે જ જો પધરાવીએ તો આ બે પ્રસંગ હારે પતી જાય. આપણા મહા પ્રભુજી પ્રભુજી બાવા કોટા એમની આજ્ઞાથી કે ભાઈ એમણે કઈ પૂછ્યું જેઠાભાઈ રાખે કે ભાઈ અમારે આ ઠાકોરજી નવા હવેલીની અંદર પધરાવા છે તો શું કરીએ? એટલે કે તમે અત્યારે તમે પધરાવી દો ઠાકોરજીને, જૂની હવેલીમાંથી રાખી છે તો નવી હવેલીમાં અત્યારે પધરાવી દો, હું જ્યારે રાજકોટ આવીશ ત્યારે હવેલીએ આવી જઈશ. આવું મહારાજશ્રીની આજ્ઞાથી આપણે આજે આ કામ પરિપૂર્ણ કર્યું. સર્વ વૈષ્ણવ સમાજ અને ગામ લોકોએ બહોળી સંખ્યામાં હાજરી આપી અને આ ઠાકોરજીનું કામ પૂર્ણ કર્યું છે. એટલે આજે નવી હવેલીમાં ઠાકોરજી પધરાવી દીધા છે, પરંતુ પાછા આપણે મૂળ જગ્યાએ લેવાના છે. નવી હવેલીનું કમ્પ્લીટ કામ થાય ત્યારે પાછા આપણે ત્યાં ઠાકોરજીને બિરાજવાના છે.
બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.